જી નમસ્કાર દર્શક મિત્રો, maa news લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નંદિની હરસિયાણી. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મેડિકેશન અને મેડિટેશનની. મિત્રો, કહેવાય છે કે જીવનમાં ખડખડાટ ક્યાંક હસી લેવું જોઈએ, ક્યાંક એકાંતમાં રડી લેવું જોઈએ. ખૂબ ઓછું આપ્યું છે જીવન ઈશ્વરે, જીવાય એટલું મોજથી જીવી લેવું જોઈએ. અને આ મોજથી જીવવા માટે આપણને તણાવ મુક્ત રહેવું પણ ખૂબ જ જરૂરી છે. એમની જો વાત કરવામાં આવે તો આજની દોડભાગવાળા જીવનમાં સૌ કોઈ તણાવ મુક્ત રહેવા માંગે છે, કારણ કે તણાવ અને ચિંતાને કારણે તે પોતાનું કોઈ કામ સારી રીતે કરી શકતો નથી. તેઓ પોતાના કામ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકતો નથી, જેના કારણે લોકો પોતાનું જીવન બેકાર લાગવા લાગે છે અને તેઓ કોઈ ખોટા પગલાં લેવા માટે પણ તૈયાર થઈ જાય છે. અને જેમ જેમ સમય વીતી રહ્યો છે તેમ તેમ લોકોનું જીવન પણ વધારે વ્યસ્ત થઈ રહ્યું છે. આજકાલ લોકોને પોતાના પરિવાર સાથે સમય પસાર કરવાની તક પણ ભાગ્યે જ મળી રહી છે. ભાગમ ભાગવાળા જીવનને કારણે દરેક વ્યક્તિનું જીવન હાલ તણાવ ભરેલું રહેલું છે. કોરોના મહામારીને કારણે લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર ઊંડી અસર પડી છે. આજની દોડધામવાળી જિંદગીમાં સૌ કોઈ તણાવમુક્ત રહેવા માંગે છે, કારણ કે તણાવ અને ચિંતાને કારણે તે પોતાનું કોઈ કામ સારી રીતે કરી શકતો નથી. તેઓ પોતાના કામ પર ધ્યાન પણ કેન્દ્રિત કરી શકતા નથી, જેને કારણે બેકાર પગલાં ભરવા લાગે છે, તો ક્યાંક આત્મવિલોપન કે સુસાઇડની ચીમકીઓ પણ ઉચ્ચારતા જોવા મળે છે. તેઓ કોઈ ખોટા રસ્તે દોડવા લાગે છે. આ બધી જ સમસ્યાનો ઉપાય વર્ષો પહેલાં ભારત પાસે તો હતો જ અને આજે પણ ઉપયોગી છે, એટલે મેડિટેશન. મેડિટેશન એટલે ધ્યાન. ખરેખર ધ્યાન શું છે, શા માટે કરવું જોઈએ અને શું કામ કરવું જોઈએ તેવો પ્રશ્ન આજે બધાને થાય છે. તેનાથી શરીર, મગજ અને મન શાંત રહે છે. તેને નિયમિત કરવાથી તમારું જીવન તણાવમુક્ત બનશે. મેડિટેશનના અનેક ઘણા ફાયદા છે, એક નહીં પણ હજારો અને લાખો ગણા ફાયદા છે. તણાવમાં ઊંઘ ના આવવી, અશાંતિ જેવી સમસ્યા નિયમિત મેડિટેશન કરવાથી દૂર થતી જોવા મળે છે. આનંદ અને શાંતિ માટે મેડિટેશન એક ખૂબ જ સારો ઉપચાર છે. મેડિટેશન કરવાથી આપણે ચિંતા અને તણાવથી મુક્ત રહીએ છીએ. ઓવરથિંકિંગ જેવી સમસ્યાથી તેના કારણે છુટકારો પણ મેળવી શકીએ છીએ. ધ્યાન એક એવી પ્રથા છે જેમાં વ્યક્તિ ધ્યાન અને જાગૃતિને પ્રશિક્ષિત કરવા માટે રિફ્લેક્સિવ અને ડિસ્ક્રિ ડિસ્ક્રિપ્ટિવ થિંકિંગ, માનસિક રીતે સ્પષ્ટ અને ભાવાત્મક રીતે શાંત તેમજ સ્થિર સ્થિતિ પ્રાપ્ત કરવા માટે તકનીકનો ઉપયોગ કરતા જોવા મળે છે, જ્યારે ધ્યાનની પ્રક્રિયાનો જ નિર્ણય લેતા નથી. તકનીકોને વ્યાપક રીતે કેન્દ્રિત અથવા તો કેન્દ્રિત અને ખુલ્લી દેખરેખ પદ્ધતિઓમાં વર્ગીકૃત કરવામાં આવે છે. ધ્યાન કેન્દ્રિત પદ્ધતિઓમાં શ્વાસ અથવા તો મંત્ર જેવી ચોક્કસ વસ્તુ ઉપર ધ્યાન આપવામાં આવે છે, જ્યારે ખુલ્લા દેખરેખમાં માઇન્ડફુલનેસ અને માનસિક ઘટનાઓની જાગૃતિનો સમાવેશ થાય છે. અસંખ્ય ધાર્મિક પરંપરાઓમાં ધ્યાનનો અભ્યાસ કરવામાં આવે છે. ધ્યાનના સૌથી જૂના રેકોર્ડ ઉપનિષદોમાં જોવા મળ્યું છે અને જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ તેમજ હિન્દુ ધર્મના ચિંતનાત્મક ભંડારમાં ધ્યાન એ મુખ્ય ભૂમિકા ભજવે છે. જૈન ધર્મ બાર ચિંતન, ધર્મ, ધ્યાન, તત્વોનું જ્ઞાન અને શુક્લ ધ્યાન મીન્સ કે યોગ ધ્યાનનો ઉપયોગ કરે છે. બૌદ્ધ પરંપરામાં ધ્યાન ધ્યાન યોગ રીતે પ્રેરિત કરવા માટે શરીરના ચિંતન એટલે કે પ્રતિરોધકતા અને કબ્રસ્તાનનું ચિંતન અને અપના અનાપનાસતી અંદર બહાર શ્વાસની માઇન્ડફુલનેસનો ઉપયોગ કરે છે. વ્યાપકપણે મનને શાંત કરે છે. વિપશ્યના વાસ્તવિકતાની સ્વભાવમાં આંતરદ્રષ્ટિ મેળવીને પ્રેરિત કરે છે. ધ્યાન તકનીકો હિન્દુ પરંપરામાં પતંજલિના યોગના સૂત્રો છે. હઠ હઠ યોગ, ભક્તિ યોગ અને મંત્ર ધ્યાન યોગનો સમાવેશ થાય છે. આરોગ્યમાં મનોવૈજ્ઞાનિક, ન્યુરોલોજીકલ અને કાર્ડિયોવેસ્ક્યુલર અને અન્ય ક્ષેત્રો પર ધ્યાન અસરોને વધુ સારી રીતે સમજવા માટે સંશોધન ચાલુ રાખવામાં આવ્યું છે. આ લોકો કરી શકે છે મેડિટેશન. મેડિટેશન બે વર્ષના બાળકથી લઈને વડીલો સુધી તમામ લોકો કરી શકે છે. નાનપણથી જ બાળકોને મેડિટેશન માટેનું શિક્ષણ આપવું જોઈએ. મેડિટેશન મોટાભાગના લોકો સવારે કરતા હોય છે. મોટાભાગના લોકોમાં એવી માન્યતા જોવા મળે છે કે સવારે જો મેડિટેશન એટલે કે સવારે જો ધ્યાન કરવામાં આવે તો અનેક ઘણો ફાયદો થતો જોવા મળે છે. અને એવું પણ નથી, મેડિટેશનનો કોઈ નિશ્ચિત સમય પણ નથી. મેડિટેશન કરવામાં ક્યારે પણ ઉતાવળ ન કરવી જોઈએ. યોગ્ય સમયે જ મેડિટેશન કરવું જોઈએ. ધ્યાનથી તણાવ મુક્તિ અને ધ્યાનના મુખ્ય બે ફાયદા થતા જોવા મળે છે. ધ્યાનમાં તણાવની શરીરના તંત્રના એટલે કે બંધારણમાં પ્રવેશતા રોકે છે. શરીરના તંત્રમાં ભેગો થયેલો તણાવ એટલે કે શાંત અશાંતિ કે ચિંતા દૂર કરે છે. ધ્યાનના શારીરિક લાભ પણ આપણને જોવા મળે છે. આમ બે પ્રકારે ધ્યાન જોવા જઈએ તો શારીરિક લાભ પણ જોવા મળે છે અને માનસિક લાભ પણ જોવા મળે છે. ધ્યાનમાં શારીરિક લાભની વાત કરીએ તો ધ્યાનથી શરીરમાં ફેરફાર તો થાય જ છે. શરીરના દરેક કોષ નવી શક્તિથી ભરાઈ જાય છે. જેમ જેમ શરીરમાં પ્રાણ શક્તિ વધતી જાય છે તેમ તેમ આનંદ, શાંતિ અને ઉત્સાહ મળતો જોવા મળે છે.
શારીરિક રીતે ધ્યાન કરવાથી બ્લડ પ્રેશર ઓછું કરે છે, લોહીનું દબાણ ઘટાડે છે, લોહીના ક્ષાર ઓછા કરે છે, આવેશના આક્રમણ ઓછા કરે છે, તણાવને લીધે ઉદ્ભવતાથી પીડા ઓછી કરે છે, જેમ કે તણાવમાં માથાનો દુખાવો હોય, અલ્સર એટલે કે ચાંદા હોય, અનિદ્રા થતી હોય, સ્નાયુ અને સાંધાની તકલીફો હોય. સેરેટોનિનનું ઉત્પાદન વધે છે, જે મનોદશા એટલે કે મૂડ સ્વિંગ્સ અને વર્તણૂકને સુધારે છે. રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. જેમ જેમ આંતરિક શક્તિનું મૂળ વધતું જાય છે, શક્તિની સપાટી વધતી જાય છે. ધ્યાનના કેટલાક શારીરિક પાસા તો જોયા, પણ તેની સાથે સાથે ધ્યાનના માનસિક ફાયદા પણ એટલા જ આપણને જોવા મળે છે. ધ્યાન મગજના તરંગોને આલ્ફા સ્ટેટમાં લાવે છે, જેનાથી દર્દનાશક શક્તિ વધે છે. મન તારોતાજા, કોમળ, નરમ અને સુંદર બને છે. નિયમિત ધ્યાન કરવાથી આવેશ ઘટે છે, લાગણીઓની સમતુલા સુધરે છે, સર્જનાત્મકતા વધે છે, આનંદ અને ખુશી તો વધે જ છે, અંતઃસ્ફુરણા પણ વધે છે. આ સાથે વિચારોની સ્પષ્ટતા અને મનની શાંતિમાં પણ વધારો થતો જોવા મળે છે. તકલીફો નાની લાગવા માંડે છે. ધ્યાનથી મન આરામદાયક પરિસ્થિતિને લીધે કેન્દ્રિત અને વિસ્તૃત થઈને વધુ સજાગ બને છે. સજાગ મન વિસ્તૃત ન થાય તો તેને લીધે તણાવ, ક્રોધ કે હતાશા પણ આવતી જોવા મળે. ચેતના વિસ્તૃત થાય પણ મન સજાગ ન હોય તો કામ કરવાની આળસ આવે, વિકાસ રૂંધાઈ જાય. સજાગ મનનું સમતોલન અને ચેતનાની વિસ્તૃતિ પરિપૂર્ણતા લાવે છે. ધ્યાન તમને જાગૃત તો ચોક્કસ કરે છે, તમારી આંતરિક મનોદશા, ખુશી, આનંદની માત્રા કેટલી છે તે તો નક્કી કરે જ છે. ધ્યાનના અન્ય પણ ઘણા ફાયદા છે. શારીરિક ફાયદા જોયા, માનસિક ફાયદા જોયા, પણ ધ્યાન કરવાથી આપણને અન્ય પણ અનેક ઘણા ફાયદા થતા જોવા મળે છે. તેની વાત કરીએ તો લાગણીઓમાં સ્થિરતા અને એકરૂપતા, સુમેળ અને સાનિધ્ય જોવા મળે છે. તે તમને અંદરથી શુદ્ધ કરી પોષણ આપે છે. જ્યારે તમે ભારેપણું, અસ્થિરતા કે લાગણીઓમાં ભાંગી પડ્યા હો ત્યારે શાંતિ પ્રદાન કરે છે. ધ્યાન વાતાવરણમાં એકરૂપતા લાવે છે. જ્યારે તમે ધ્યાન ધરો છો ત્યારે તમે વિશાળતા, શાંતિ અને આનંદના અવકાશમાં હો છો, જેનાથી વાતાવરણ, પૃથ્વી પર એકરૂપતા ફેલાય છે. ધ્યાનથી ચેતનાનું ખીલવું. રોજના જીવનમાં ધ્યાનને વણી લેવાથી તમારી ચેતના ખીલે છે. સમય જતાં ચેતનાના ઊંચા શિખર અને શુદ્ધ સ્તરે પહોંચ્યાનો અનુભવ થાય છે. જ્યારે તમારી ચેતના ખીલી જાય છે, વિશાળ થાય છે, વિસ્તૃત થાય છે, ત્યારે તમારા જીવનની અશાંતિ, અવ્યવસ્થા, ઉધમાત નહિવત થઈ જાય છે. ગુસ્સો અને હતાશા ક્ષણિક લાગી જાય છે, થોડીક ક્ષણો માટે લાગે અને પછી તે અદૃશ્ય થઈ જાય છે. તમે ભૂતકાળને ભૂલીને વર્તમાનમાં રહેવા માંડો છો. વ્યક્તિગત ફેરફાર મીન્સ કે બદલાવ લાવવા માંગો છો.
ધ્યાન ખરેખર સાચે જ વ્યક્તિગત બદલાવ લાવે છે. જેમ જેમ તમે વધુને વધુ તમારી જાતને જાણતા થશો, તમને કુદરતી રીતે જીવનના રહસ્યને, સૃષ્ટિને જાણવાની ઈચ્છા તો થશે જ. એ પછી તમારા મનમાં જે પ્રશ્નો ઉદ્ભવતા હશે તે જીવનનો શું અર્થ છે, જીવનનો શું હેતુ છે, આ વિશ્વ શું છે, પ્રેમ શું હોય, જ્ઞાન અને શું છે, ભક્તિ શું છે, આત્મા શું છે, પરમાત્મા શું છે? આવા પ્રશ્નો જ્યારે ઉઠે તો સમજજો કે તમે ઘણા નસીબદાર છો. આ પ્રશ્નો સમજવા જોઈએ. તેના જવાબ તમને પુસ્તકોમાં નહીં મળે. તમે જેમ જેમ તમારી જાત સાથે સમય વિતાવતા જશો તેમ તેના જવાબ તમને મળતા જશે. તમે જોશો કે તમે ઉચ્ચ કક્ષાના સમૃદ્ધિ બદલવાના સાક્ષી બનશો. તમારામાં વિશ્વ ચેતના જાગૃત થશે. રોજબરોજના જીવનમાં જ્યારે ધ્યાન વણાઈ જશે, ચેતનાનું પાંચમું સ્તર કે જે વિશ્વ ચેતના કહેવાય છે તે જાગૃત થઈ જશે. વિશ્વ ચેતના એટલે સમગ્ર વિશ્વ તમારો જ ભાગ છે તે સમજવું જોઈએ. જ્યારે જગતને તમે તમારો જ ભાગ ગણો છો ત્યારે તમારા અન્ય વિશ્વ વચ્ચે પ્રેમ વધવા માંડે છે. આ પ્રેમ વિરોધી શક્તિઓને તમારા જીવનની તકલીફોને સહેવાની શક્તિ આપમેળે જોવા મળે છે. ગુસ્સો અને હતાશા ક્ષણિક લાગણીઓ બની જશે, જે એ થોડોક સમય રહેશે પછી અલોપ થઈ જશે. તમે વર્તમાનમાં રહેવા માંડશો અને ભૂતકાળને ભૂલી જશો. જ્ઞાન સાથે એક થઈ જવું, તેને સમજવું અને તેના જીવનમાં ઉતારવાથી જીવન પૂર્ણ બને છે. જ્યારે તમે ચેતનાની ઉચ્ચ કક્ષાએ પહોંચો છો, તમે સુંદર છતાં મજબૂત બનો છો. નરમ, નાજુક અને ખીલેલા ફૂલ જેવા છતાં દરેક પરિસ્થિતિમાં કોઈ પણ શરત વગર અનુકૂળ થઈ શકો છો. કેવી રીતે લાભ મેળવવા જોઈએ? ધ્યાનના ફાયદા જાણવા માટે નિયમિત રીતે આપણને ધ્યાન કરવું જોઈએ. તે માટે રોજ રોજ થોડો સમય જોઈશે. એકવાર રોજની નિયમિતતામાં વણાઈ જાય એટલે ધ્યાન દિવસા દિવસનો શ્રેષ્ઠ કાળ બની જશે. ધ્યાન એક બીજ સમાન છે. જ્યારે તમે બીજની પ્રેમથી માવજત કરશો તો તે ખીલશે. એ ખૂબ જ સારી રીતે ખીલશે. તમારામાં રહેલ ચેતનાના કિરણો પણ ખીલશે. તેને માટે સરળ ધ્યાનની પ્રક્રિયા જ જરૂરી બને છે. કેટલાક તાળના ઝાડ ત્રણ વર્ષના ફળ આપે છે તો કેટલાક દસ વર્ષમાં આપે છે, અને જેની માવજત જ નથી થતી તે કદી ફળ તો આપતા જ નથી અને તે સુકાઈ જાય છે. તો આપણા જીવનમાં ધ્યાનનું પણ કંઈક આવું જ બીજ સ્વરૂપે મહત્ત્વ રહેલું છે. થોડી વારના ધ્યાનથી મળતા આરામદાયક ફાયદા છે. આનંદ, તાજગી અને આરામ તો મળે છે. દરેક વર્ગના ઘણા પ્રવૃત્તિવાળા બધા જ લોકો આભારી છે. તમારી જાતના ઊંડાણમાં ડૂબકી મારો અને તમારી જિંદગીને સમૃદ્ધ કરો. શાંતિ મેળવવા મેડિટેશન નહીં, મેડિટેશનની જરૂર છે. શાંતિ મેળવવા માટે આપણે સૌ મેડિસિન લેવા જઈએ છીએ, મેડિકલમાં જઈએ છીએ, તેની સાથે મેડિટેશન પણ એટલું જ જરૂરી બને છે. જોકે શાંતિ પ્રાપ્ત કરવા માટે મેડિસિન નહીં, મેડિટેશનની જરૂર છે. તેથી સૌ કોઈએ ભગવાનનું ધ્યાન કરવાની ટેવ પાડવી જોઈએ. આપણા ઋષિમુનિઓ અને સંતો ધ્યાન કરીને જ સ્વાસ્થ્ય ભારતીય પરંપરામાં ઋષિમુનિઓ અને સંતો ધ્યાન કરીને શ્વાસ શાશ્વત સુખને પામ્યા છે. આપણને ધ્યાન કરવાનું જ કહ્યું છે. ધન, આયુષ્ય, સ્ત્રી અને ભોજન આ ચારની અંદર અત્યાર સુધીમાં કોઈને તૃપ્તિ થઈ નથી અને થવાની પણ નથી, જેના કારણે સંસારના સુખમાં પૂર્ણ વિરામ મૂકીને શ્રી સ્વામિનારાયણ ભગવાનના સુખ મનાશે અને તે પ્રાપ્ત કરવા માટે આપણે પ્રયત્ન કરીશું. ત્યારે શાશ્વત સુખની વાત સ્વામિનારાયણ ભગવાનની સાથે ભારતીયમાં અનેક ગુરુઓએ પણ વિશ્વ શાંતિની સ્થાપના કરવા માટે ધ્યાન કર્યું છે. માણસે જીવનમાં સુખી થવું હોય તો દરેક કાર્યમાં ક્યાંક પૂર્ણવિરામ મૂકતા શીખવું જોઈએ. આ વાક્યમાં પૂર્ણવિરામ ન આવે તો એ વાક્ય કેવું લાગશે? રેલવેમાં બેઠા પછી કોઈ સ્ટેશન ના આવે તો તે મુસાફરી સુખદાયી ન થાય. તેમ જીવનમાં પણ વસ્તુઓનો સંગ્રહ, પંચ વિષયનો ભોગ એ બધામાં પૂર્ણવિરામ મૂકતા શીખીશું તો આપણે સુખી થઈશું. તેવી જ રીતે છે બેનિફિટ ઓફ મેડિટેશન. રોજ કરશો મેડિટેશન તો સ્ટ્રેસમાંથી મળશે છુટકારો અને થશે અનેક ગણા ફાયદા. જો તમે તણાવગ્રસ્ત અને ચિંતિત છો તો મેડિટેશન કરો. માત્ર થોડી મિનિટો સુધી પણ મેડિટેશન કરવામાં આવે તો આંતરિક શાંતિનો અનુભવ થાય છે. મેડિટેશન કોઈ પણ કરી શકે છે. તે સરળ છે. તેને કરવાથી મગજ શાંત રહે છે, શરીર રિલેક્સ થાય છે. તમે બહાર ફરવા ગયા હો કે બસની મુસાફરી કરી રહ્યા હો કે ડૉક્ટરની ઓફિસમાં હો કે તમે ડૉક્ટરની ઓફિસની બહાર રાહ જોઈ રહ્યા હો, જો તમને જ્યારે જ્યારે સમય મળે છે, જેમ કે તમે વ્યવસાયિક મિટિંગમાં વ્યસ્ત હો, તો મેડિટેશન તમે ગમે ત્યાં કરી શકો છો. સકારાત્મક દ્રષ્ટિકોણ તે મેડિટેશનથી જ બનતો હોય છે. હેલ્થ લાઇનની એક રિપોર્ટ અનુસાર મેડિટેશન કરવાથી જીવન પ્રત્યે વધુ સકારાત્મક દ્રષ્ટિકોણ પ્રાપ્ત થાય છે. ઉદાહરણ તરીકે ત્રણ હજાર પાંચસોથી વધુ વયસ્કોને અપાયેલ સારવારની એક સમીક્ષામાં સામે આવ્યું છે કે માઇન્ડફુલનેસ મેડિટેશનને હતાશાના લક્ષણોમાં સુધાર કર્યો હતો, તણાવને ઓછો કરે છે. મેડિટેશન હજારો વર્ષોથી એક અભ્યાસ કરવામાં આવે છે. મેડિટેશન એક પ્રકારે મન શરીરની પૂરક ઔષધિ છે. તે વિશ્રામની એક ઊંડી અવસ્થા છે જે મનમાં શાંતિ ઉત્પન્ન કરે છે. આ દરમિયાન તમે તમારું ધ્યાન કેન્દ્રિત કરો છો અને ગૂંચવણ ભરેલા વિચારો બહાર આવે, જેનાથી તણાવ પેદા થાય છે. એટલે કે મેડિટેશન તણાવથી દૂર રહેવામાં મદદરૂપ બને છે. યાદશક્તિમાં સુધારો કરે છે. મેડિટેશનમાં તમારા વિચારો વધુ સારા રાખવાની સાથે તમારા મગજને યુવાન રાખવામાં મદદ કરે છે. કીર્તન ક્રિયા અને મેડિટેશનની એક રીત છે જે તમારા વિચારોને કેન્દ્રિત કરવા માટે એક મંત્રને આંગળીઓની ગતિ સાથે જોડે છે. વધતી ઉંમરમાં યાદશક્તિ સંબંધિત સમસ્યાઓને દૂર કરવામાં પણ મદદરૂપ થાય છે. સામાન્ય ઉંમરમાં સંબંધિત યાદશક્તિની સમસ્યા સામે લડવા. તેના સિવાય મેડિટેશન મનાભ્રંશના દર્દીઓમાં ઓછામાં ઓછી આંશિક રૂપથી સ્મૃતિમાં વધારો કરી શકે છે.
ધ્યાનનો ઉદ્દેશ્ય પોતાના મગજમાં વિચારોના પ્રવાહોને રોકવાનો છે. જો કે તે સરળ નથી, પરંતુ થોડા દિવસ સુધી તમે તેનો અભ્યાસ કરશો તો તે સરળતાથી કરી શકશો. તેના નિરંતર અભ્યાસથી મનને સ્થિર કરવું જોઈએ. ઊંડા અને લાંબા શ્વાસ પર ધ્યાન લગાવવું જોઈએ. તેનાથી મગજ ત્યાં ધ્યાન લગાવશે, વિચારો પર પણ રોક લાગશે. તો ધ્યાન દરમિયાન શરીરને ઢીલું મૂકી દેવું જોઈએ, કોઈ પણ પ્રકારનું દબાણ ન રાખવું જોઈએ. આ હતા આપણે અત્યાર સુધી જોયું તે ધ્યાનના ફાયદા અને લાભ. તો દર્શક મિત્રો, આ હતો આજનો મેડિકેશન અને મેડિટેશનની વાત. આવી જ રીતે અલગ અલગ વિચારો અને ધ્યાનના ફાયદા વિશે જોતા રહેશો મા ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.